નર્ક જેવું હોય તો મરવાની જરૂર નથી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના મત વિસ્તાર લસકાણામાં જીવતે જીવ જ નર્ક જેવી હાલત, આપ કોર્પોરેટર મહેશ અણઘડ. તાપી શુદ્ધિકરણના નામે નવસો ને એકોતેર કરોડ વાપર્યા તો ડ્રેનેજ નેટવર્ક કેમ હજી શરૂ નથી થયું? મહેશ અણઘડ. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ચૂંટાઈને આવ્યા પછી સતત તેમના વિસ્તારમાં લોક પ્રશ્નો બાબતે ચિંતિત હોય છે, વિસ્તારમાં સ્ટેટસ મોનિટરિંગ કરતા હોય છે અને પ્રજાલક્ષી બાબતોમાં શાસકો કરતા અનેક ગણા ચડિયાતા સાબિત થયા છે, તેમાં કોઈ બેમત નથી. પરંતુ અમુક કાર્યોમાં તંત્રની બેદરકારી કે શાસકોની નિષ્ફળતાના અભાવે પરિસ્થિતિ વિપરીત બનતી જોવા મળે છે. વારંવારની ફરિયાદો કરવા છતાં બહેરા તંત્રને વાત સાંભળતી નથી. આવા જ એક કિસ્સામાં આજરોજ મહેશભાઈ અણઘડે વરાછા ઝોન વિસ્તારમાં આવેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો મત વિસ્તાર એવા લસકાણા ગામની મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે ત્યાંના સ્થાનિકો તંત્ર અને શાસકોના પાપે નરકાગાર જેવી પરિસ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે. ઠેર ઠેર ગટર ઉભરાવાની સમસ્યા, પાણીના નિકાલની સરખી વ્યવસ્થા નથી. ગંદકીનું સામ્રાજ્ય જોતા મહેશભાઈ અણઘણે તંત્ર શાસકોને આડે હાથ લેતા જણાવ્યું કે નર્ક જોવું હોય તો મરવાની જરૂર નથી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના મત વિસ્તાર લસકાણામાં જીવતે જીવ જ નર્ક જેવી હાલત જોવા મળશે. અહીંના લોકોને આવી નરક જેવી પરિસ્થિતિમાં જીવવા શાસકો અને ભ્રષ્ટ તંત્ર મજબૂર કરતા હોય એવું જણાઈ આવે છે. મહેશભાઈ અણઘડે વધુમાં જણાવ્યું હતું કે ચાર વર્ષથી પાલિકામાં લસકાણા વિસ્તાર ભરેલ છે તો પણ આજે નર્ક જેવી હાલત છે, એના માટે ખુદ ભાજપ શાસકો જવાબદાર. વિપક્ષ આમ આદમી પાર્ટીની સતત રજૂઆતો બાદ પણ શાસકો ગાઢ નિંદ્રામાં સૂતા છે તેવો સીધો આક્ષેપ મહેશભાઈએ લગાવ્યો હતો. મહેશભાઈ અણઘડે આ બાબતે તંત્રનો ઉધો લેતા કહ્યું હતું કે તાપી શુદ્ધિકરણના નામે નવસો એકોતેર કરોડ પાલિકાએ વાપર્યા તો ડ્રેનેજ નેટવર્ક કેમ હજી શરૂ નથી થયું?
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. કોઈએ પણ જીવતા નર્ક જોવું હોય તો એને મરવાની જરૂર નથી. કામરેજ વિધાનસભાના જે ધારાસભ્ય છે, શિક્ષણ મંત્રી છે પ્રફુલભાઈ પાનસુરિયા, એમનો આ જે મત વિસ્તાર છે લસકાણા ગામ છે, એમની આ પરિસ્થિતિ છે. છેલ્લા ચાર વર્ષ જેટલા સમયગાળાથી અહીંયા આ જ પરિસ્થિતિઓ છે. દર વર્ષે ચોમાસાની અંદર પાણી અને જે ગંદકીની સમસ્યા ઉદ્ભવે છે, આજ સુધી આનો કોઈ નિકાલ આવ્યો નથી. વર્ષોથી અહીંયા ભાજપના ધારાસભ્ય છે, છતાં પણ હવે એ શિક્ષણ મંત્રી થઈ ગયા છે. અહીંયા જે જગ્યા છે ત્યાં સ્કૂલ ચાલે છે અને સ્કૂલની પાસે આટલી ભયંકર ગંદકી અને છેક સુધીનો જો રોડ છે ત્યાં આ પરિસ્થિતિ ઊભી થાય છે.
છેલ્લા ત્રણ વર્ષથી સતત આ બાબતે રજૂઆત કરવા છતાં પણ નથી તંત્રને કોઈ રસ કે નથી જે શાસકો છે એમને કોઈ રસ. અહીંયા જેટલા લોકો છે એ મરતા મરતા જીવતા હોય ને એવી હાલત છે. બાળકો અહીંયા આવતા હોય, એમના માતા પિતાઓ એક જીવના જોખમે અહીંયા મૂકે છે. આટલી ભયંકર પરિસ્થિતિ છે છતાં પણ કોઈના પેટનું પાણી હલતું નથી. દર વખતે અસંખ્ય રજૂઆતો બાદ પણ આજને દિવસે આ જ પરિસ્થિતિ છે. હું આશા રાખું છું કે તત્કાલીન ધોરણે અહીંયા જે ચાર વર્ષથી જે ડ્રેનેજ નખાઈ ગયેલી છે એ ડ્રેનેજને શરૂ કરવામાં આવે. તાપી શુદ્ધિકરણ અંદર નવસો ને એકોતેર કરોડ રૂપિયા ક્યાં વાપરી નાખ્યા છે એ કોઈને ખબર નથી, પણ આજે આની નીચે ડ્રેનેજ છે એ બંધ છે. એટલે અહીંના લોકોને જો સુખાકારી આપ્યો હોય તો હું આશા રાખું છું કે તાત્કાલિક એ બાબતે કામગીરીઓ કરે.